સુમુલ ડેરી દ્વારા મહુવા સુગરને કોઈપણ ઠરાવ વગર 10 કરોડ એડવાન્સ અપાયા હોય, જેના વિરોધમાં ભ્રષ્ટાચારના આક્ષેપો કરાયા છે. સુરતમાં હાલ સહકારી ક્ષેત્રે નામના ધરાવતા સુમુલ ડેરીમાં ચાલતા વિવાદને લઈ ચર્ચા જોવા મળી, ત્યારે surat સુમુલ ડેરી દ્વારા કોઈપણ જાતના ઠરાવ વગર મહુવા સુગરને 10 કરોડ એડવાન્સ આપ્યા હોય, જેને લઈ ભ્રષ્ટાચાર આચર્ય હોવાનો આક્ષેપ દર્શન નાયક દ્વારા કરાયા. 9 ડિરેક્ટરો દ્વારા લેખિત વિરોધ હોવા છતાં 10 કરોડ એડવાન્સ મહુવા સુગરને અપાયા હોય, જેને લઈ ભ્રષ્ટાચાર થયો હોવાનું જણાવ્યું હતું. આ મામલે દર્શન નાયકે વધુમાં શું કહ્યું, સાંભળીએ.
દર્શનભાઈ, તમે કંઈક સુમુલમાં કંઈક ભ્રષ્ટાચાર અંગે ફરિયાદ કરી છે, શું છે સમગ્ર મામલો?
gujaratમાં છેલ્લા 35 વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને છેલ્લા ઘણા સમયથી સહકારી સંસ્થામાં મેન્ડેટવાળા પ્રમુખ આવ્યા પછી આખુટશાહી, કોઈપણ જાતના નીતિ નિયમોનું પાલન ન કરવું અને પોતાના સ્વાર્થ માટે કોઈપણ પ્રકારના નિર્ણય કરવા એ પરિસ્થિતિનું દરેક સહકારી સંસ્થામાં નિર્માણ થયું છે. આના કારણે સહકારી માળખું નબળું પડ્યું છે. surat જિલ્લાની અને તાપી જિલ્લાની લગભગ 2.5 લાખ પશુપાલકો ધરાવતી સુમુલ ડેરીમાં હાલમાં સુમુલ ડેરીના 9 ડિરેક્ટરશ્રીએ લેખિતમાં કોઈપણ જાતના ઠરાવ કર્યા વિના 10 કરોડ રૂપિયા એડવાન્સ મહુવા સુગર ફેક્ટરીને આપવામાં આવ્યા, એનો લેખિત વિરોધ કરવામાં આવ્યો અને આ વિરોધમાં સુમુલ ડેરીને આનાથી મોટા પ્રમાણમાં નુકસાન થવાનું છે, સાથે સાથે આ સહકારી સંસ્થાને પણ નુકસાન થવાનું છે. અને મહુવા સુગર ફેક્ટરી 10,000 ટન જેટલો મોલાસીસ એકસાથે ન આપી શકે અને સુમુલ પાસે પણ 4500 ટન જેટલો જથ્થો હોવાથી એક સાથે આટલા જથ્થાની જરૂરિયાત ન હોવા છતાં જે પ્રમુખની સામે આક્ષેપો થયા છે, માનસિંહભાઈ પોતે સુમુલના ચેરમેન છે, મહુવા સુગરના પણ ચેરમેન છે અને વ્યારા સુગર ફેક્ટરીના પણ ચેરમેન છે. આનાથી કોઈપણ પ્રકારનું gujarat સરકાર અને કેન્દ્ર સરકારનો જે નીતિ નિયમ છે કે ઈ ટેન્ડર કરીને 5 લાખથી વધુનું ટેન્ડર પાડવાનું હોય, તે છતાં પણ કોઈપણ પ્રકારનું ટેન્ડરિંગ કર્યા વિના પોતાની માનીતી, પોતાની રીતે સ્વેચ્છાએ કોઈપણ પ્રકારના બીજી અન્ય સુગર ફેક્ટરી પાસે કોઈપણ ટેન્ડરની જોગવાઈ, ભાવો કોઈ મંગાવવામાં ના આવ્યા હતા. એટલે સમગ્ર બાબતની ફરિયાદ સુમુલના ડિરેક્ટરો કરી. આ અનુસંધાનમાં માન્ય રજિસ્ટ્રારને મેં વિનંતી કરીને પત્ર લખ્યો છે કે જે આક્ષેપો કરવામાં આવ્યા છે એ હકીકતમાં સાચા છે, પુરાવાની સાથે એના કાગળની સાથે માન્ય રજિસ્ટ્રારને વિનંતી કરે છે કે સમગ્ર બાબતમાં 2.5 લાખ પશુપાલકોના હિતને નુકસાન ન થાય અને કાયદાકીય રીતે જે એનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે, સહકારી કાયદાના નીતિ નિયમનું પાલન કરવામાં નથી આવ્યું, આ સમગ્ર બાબતની ફરિયાદ માન્ય રજિસ્ટ્રારને કરીને કલમ 76, કલમ 86 અને 93 હેઠળ જે કોઈ અધિકારી જવાબદાર હોય એ અધિકારીની સામે પણ પગલાં લઈ સહકારી માળખાના જે નીતિ નિયમો છે અને રાજ્ય સરકારના અને કેન્દ્ર સરકારના જે પરિપત્ર છે એ પરિપત્રનો અમલ કરવામાં આવે. આવનારા દિવસોમાં સુમુલના સંચાલકો આ બાબતમાં જો પગલાં ન લે તો કાયદાકીય રીતે અને ગાંધી ચિંધ્યા માર્ગે પણ લડત કરવાની મારી તૈયારી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.